વિઠ્ઠલભાઈ પટેલનો જન્મ સત્યાવીસ સપ્ટેમ્બર અઢારસો તોતેરના રોજ ગુજરાતમાં થયો. તેઓ સરદાર વલ્લભભાઈ પટેલના મોટા ભાઈ હતા અને ભારતીય સ્વતંત્રતા સંગ્રામના મહત્વપૂર્ણ નેતામાંના એક હતા. વિઠ્ઠલભાઈ પટેલ એક તેજસ્વી વકીલ, સમાજ સુધારક અને ભારતીય રાજકારણમાં પ્રભાવશાળી વ્યક્તિત્વ હતા. તેમણે તેમનું પ્રારંભિક શિક્ષણ ગુજરાતમાં મેળવ્યું અને જુનિયર વકીલ બન્યા. પાછળથી તેમણે બેરિસ્ટર બનવા માટે લંડનથી આગળનો અભ્યાસ શરૂ કર્યો. ઓગણીસો પંદરમાં તેઓ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસમાં જોડાયા. તેમણે ઓગણીસો અઢારમાં બોમ્બેમાં કોંગ્રેસના વિશેષ અધિવેશન દરમિયાન સ્વાગત સમિતિના અધ્યક્ષ તરીકે સેવા આપી. તેમણે સેન્ટ્રલ લેજિસ્લેટિવ એસેમ્બલીમાં પણ તેમની સેવા આપી હતી અને ઓગણીસો પચીસમાં તેના સ્પીકર બન્યા. તેમણે ચિત્તરંજન દાસ અને મોતીલાલ નહેરુ સાથે મળીને સ્વરાજ પાર્ટીની સ્થાપના કરી. આ પાર્ટીનો ઉદ્દેશ્ય ભારતમાં બ્રિટિશ સરકારના પ્રયાસોને નિષ્ફળ બનાવવાનો હતો. સ્વતંત્રતા સંગ્રામમાં જોડાયા પછી પણ તેઓ સ્વતંત્ર Bharat જોઈ શક્યા ન હતા અને બાવીસ ઓક્ટોબર ઓગણીસો તેત્રીસમાં રોજ જીનીવામાં તેમનું અવસાન થયું. બાદમાં તેમના પાર્થિવ દેહને Bharat લાવવામાં આવ્યો હતો. દસ નવેમ્બરના રોજ ત્રણ લાખ લોકોની હાજરીમાં બોમ્બેમાં તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા. સ્વતંત્રતા સંગ્રામમાં યોગદાન આપવા માટે જ્યારે ઓગણીસો ઇઠ્યોતેરમાં ગાંધીનગરમાં ગુજરાતની નવી વિધાનસભા બનાવવામાં આવી ત્યારે તેનું નામ વિઠ્ઠલભાઈ પટેલ ભવન રાખવામાં આવ્યું હતું. સત્યાવીસ સપ્ટેમ્બર અઢારસો તેત્રીસના રોજ રાજારામ મોહન રોયનું અવસાન થયું. તેઓ એક મહાન સમાજ સુધારક, લેખક અને વિદ્વાન હતા. તેમને ભારતીય પુનર્જીવનના પિતા તરીકે પણ ઓળખવામાં આવે છે. રાજારામ મોહન રોયે સતી પ્રથા સામે જોરદાર ચળવળ શરૂ કરી. તેમની પહેલથી બ્રિટિશ સરકારે અઢારસો ઓગણત્રીસમાં સતી પ્રથા પર પ્રતિબંધ મૂક્યો. રાજારામ મોહન રોયે અઢારસો અઠ્યાવીસમાં બ્રહ્મો સમાજની સ્થાપના કરી, જેનો હેતુ ધર્મને ફરીથી જોડવાનો, મૂર્તિ પ્રજા પૂજાનો વિરોધ કરવાનો અને સમાજના સામાજિક સન્માન લાવવાનો હતો. રાજારામ મોહન રોય આધુનિક શિક્ષણની પ્રણાલીના વિકાસ માટે અંગ્રેજી શિક્ષણને પ્રોત્સાહન આપ્યું. તેમણે ભારતીયો માટે વિજ્ઞાન અને તર્કીય અભિગમ અપનાવવા પર ભાર મૂક્યો હતો. તેઓ વિવિધ ધર્મો પ્રત્યે સહિષ્ણુતા અને પરસ્પર આદરના પક્ષમાં હતા. તેમણે હિન્દુ ધર્મ, ઇસ્લામ અને ખ્રિસ્તી ધર્મમાં ઊંડો અભ્યાસ કર્યો અને ધર્મની એકતા વિશે વાત કરી. તેમણે મહિલા શિક્ષણ, વિધવા પુનઃ લગ્ન અને બાળ લગ્ન નાબૂદી માટે લડત પણ આપી હતી. રાજારામ મોહન રોયનું સામાજિક સુધારણા કાર્ય અને તેમના વિચારો આજે પણ ભારતીય સમાજ માટે એક પ્રેરણા સ્ત્રોત છે.
સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર અઢારના રોજ ભારતની સર્વોચ્ચ અદાલતે એક ઐતિહાસિક ચુકાદો આપતા વ્યભિચારને અપરાધ તરીકે માનતા કાયદાને ગેરબંધારણીય જાહેર કર્યો હતો. આ નિર્ણયમાં સુપ્રીમ કોર્ટે ભારતીય દંડ સંહિતાની કલમ ચારસો સત્તાણુંને રદ કરી દીધી હતી, જે વ્યભિગમને અપરાધ માનતી હતી. આઈપીસી કલમ ચારસો સત્તાણું મુજબ જો કોઈ પુરુષ કોઈ પરિણીત મહિલા સાથે પોતાના પતિની સંમતિ વિના શારીરિક સંબંધ બાંધે છે તો તેને ગુનો માનવામાં આવે છે. આ હેઠળ વ્યક્તિને મહત્તમ પાંચ વર્ષની સજા થઈ શકતી હતી અથવા દંડ પણ થઈ શકતો હતો. પરંતુ આ કલમ હેઠળ માત્ર પુરુષોને જ દોષિત ગણવામાં આવતા હતા, સ્ત્રીઓને નહીં. ચુકાદો સંભળાવતી વખતે તત્કાલીન ચીફ જસ્ટિસ દીપક મિશ્રાએ કહ્યું કે કોઈ પુરુષ તેની પત્નીનો માલિક નથી હોતો. મહિલાઓ સામે કોઈ પણ પ્રકારની અસમાનતા અથવા ભેદભાવ અસ્વીકાર્ય છે. આ નિર્ણયથી માત્ર ભારતના કાયદાકીય માળખામાં જ મોટો ફેરફાર ન આવ્યો, પરંતુ સમાજમાં મહિલાઓની સ્થિતિ અને તેમના અધિકારોને વધુ મજબૂત બનાવ્યા હતા. સત્યાવીસ સપ્ટેમ્બર ઓગણીસો અઠ્ઠાવનના રોજ મિહિર સેને સફળતાપૂર્વક ઇંગ્લિશ ચેનલ પાર કરી. એવું કરનાર તેઓ પ્રથમ એશિયન હતા. મિહિર સેનનો જન્મ સોળ નવેમ્બર ઓગણીસો ત્રીસના રોજ પશ્ચિમ બંગાળમાં થયો. નાનપણથી જ તેનું સ્વપ્ન હતું કે સ્વિમિંગ ક્ષેત્રમાં કંઈક એવું કરવું છે કે જે ભારતને ગૌરવ અપાવી શકે. ઇંગ્લેન્ડમાં કાયદાનો અભ્યાસ કરતી વખતે તેમણે સ્વિમિંગમાં રસ લેવાનું શરૂ કર્યું અને ઇંગ્લિશ ચેનલ પાર કરવા નીકળી પડ્યા. અંગ્રેજી ચેનલમાં તરવું એ સ્વિમિંગમાં સૌથી મુશ્કેલ પડકાર પૈકી એક માનવામાં આવે છે, કારણ કે તેમાં માત્ર શારીરિક ક્ષમતા જ નહીં પરંતુ માનસિક કઠિનતા પણ જરૂર પડે છે. મિહિર સેને સત્યાવીસ સપ્ટેમ્બર ઓગણીસો અઠ્ઠાવનના રોજ ચૌદ કલાક અને પિસ્તાલીસ મિનિટમાં ઇંગ્લિશ ચેનલ પાર કરી હતી. મિહિર સેને ઇંગ્લિશ ચેનલ પાર કર્યા પછી ઘણા આંતરરાષ્ટ્રીય જળમાર્ગો પણ પાર કર્યા, જેને Gibraltar Strait, Dardanelles Strait, Bosphorus Strait અને પાનામા કેનાલ જેવા પડકારરૂપ જળમાર્ગોનો સમાવેશ થાય છે. ઓગણીસો છાસઠમાં મિહિર સેને એક વર્ષમાં પાંચ મોટા દરિયા જળમાર્ગો પાર કરવાનો વિશ્વ વિક્રમ સ્થાપ્યો, જે એક અભૂતપૂર્વ સિદ્ધિ છે. સત્યાવીસ સપ્ટેમ્બર ઓગણીસો આઠના રોજ ફોર્ડ મોટર કંપની તેની પ્રથમ મોડલ ટી કાર લોન્ચ કરી. તેને ઓટોમોબાઈલ ઇતિહાસમાં એક ક્રાંતિકારી પગલું માનવામાં આવે છે, કારણ કે આ કાર સામાન્ય લોકો માટે બનાવવામાં આવી હતી. ફોર્ડનું મોડલ ટી એક સસ્તી કાર હતી જે સરેરાશ વ્યક્તિ ખરીદી શકે. તે સમયની અન્ય કાર ઘણી મોંઘી હતી, પરંતુ મોડલ ટીની કિંમત માત્ર આઠસો પચીસ યુએસ ડોલર હતી, જે પાછળથી ઉત્પાદન તકનીકી સુધારોમાં વધતી ઘટી રહી. ફોર્ડ મોડલ ટીના ઉત્પાદનની નવી પદ્ધતિ અપનાવી, જેને એસેમ્બલી લાઇન પ્રોડક્શન કહેવામાં આવે છે. આ ટેકનોલોજીની મદદથી કારને ઝડપી અને ઓછી કિંમતમાં બનાવી શકાશે. આનાથી ઉત્પાદનનો સમય અને ખર્ચ ઓછો થાય છે, જેના કારણે કાર પણ સસ્તી થઈ. મોડલ ટી, જે મજબૂત અને સરળ રીતે ડિઝાઇન કરેલી કાર હતી, જે ખરાબ રસ્તાઓ પર પણ ચલાવી શકાતી હતી. આ કાર એટલી સરસ હતી કે તેને ખેતરો અને ગ્રામ્ય વિસ્તારમાં પણ સરળતાથી ચલાવી શકાય. ફોર્ડે મોડેલ ટીનું ઉત્પાદન એટલી મોટી માત્રામાં કર્યું કે ઓગણીસો સત્યાવીસ સુધીમાં પંદર મિલિયનથી વધુ કાર વેચાઈ ગઈ. તે સમય સુધીમાં કોઈપણ એક મોડલે આ કાર માટે આ સૌથી મોટું ઉત્પાદનનો રેકોર્ડ હતો. વિશ્વ પ્રવાસન દિવસ દર વર્ષે સત્યાવીસ સપ્ટેમ્બરે ઉજવવામાં આવે છે. આ દિવસનો હેતુ પર્યટનના મહત્વ અને તેના સામાજિક, સાંસ્કૃતિક અને રાજકીય અને આર્થિક મૂલ્ય વિશે વિશ્વભરમાં જાગૃતિ લાવવાનો છે. વર્લ્ડ ટુરિઝમ ઓર્ગેનાઇઝેશને ઓગણીસો એંશીમાં પ્રથમ વખત આ દિવસની ઉજવણી કરવાનું શરૂ કર્યું. સત્યાવીસ સપ્ટેમ્બરની તારીખ પસંદ કરવામાં આવી હતી કારણ કે આ દિવસે ઓગણીસો સિત્તેરમાં યુએનડબલ્યુટીઓ કાયદો અપનાવવામાં આવ્યો હતો, જે વૈશ્વિક પર્યટનના વિકાસમાં એક સીમાચિહ્નરૂપ સાબિત થયો હતો. દર વર્ષે વિશ્વ પ્રવાસન દિવસ નવી થીમથી ઉજવવામાં આવે છે, જે પ્રવાસન ક્ષેત્ર સાથે સંબંધિત વિવિધ મુદ્દાઓ અને શક્યતાઓને પ્રકાશિત કરે છે. આ થીમ્સ ટકાઉ વિકાસ, પર્યટન સંરક્ષણ, સાંસ્કૃતિક વિનિમય અને આર્થિક વિકાસ માટે પ્રવાસના મહત્વ ઉપર ધ્યાન કેન્દ્રિત કરે છે. પર્યટન માત્ર દેશની અર્થવ્યવસ્થામાં મહત્વપૂર્ણ યોગદાન આપતું નથી, પરંતુ તે વિવિધ સંસ્કૃતિઓને જોડવાનું પણ અને સમજણ વધારવાનું એક અસરકારક માધ્યમ પણ છે. આ વર્ષે વિશ્વ પ્રવાસન દિવસની થીમ પર્યટન અને હરિત રોકાણ છે.